નમસ્કાર મિત્રો, આજે આ મહાસરદારના કબીલામાં રહી અને ગાંગીને એક અદ્ભુત ઘટના જોવા મળી છે અને તે આ જંગલી માણસોની પાસે આવીને તેમને ઉપાડી જાય છે અને તે માણસ કદાચ બચી જાય તો ગમે એટલી ચોકીદારી હોય કે ગમે એવી પહેરેદારી હોય એમ છતાં પણ તેને ઉપાડી જ જાય છે. અને તે કોઈ દાનવ છે કે કોઈ જંગલી પશુ છે કે કોઈ માનવ છે તેનું હજી સુધી આ પચાસે પચાસ કબીલામાંથી કોઈને ખબર પડી નથી. પરંતુ મિત્રો, આ ઘટના ખાલી આ મહાસરદારના કબીલામાં જ નથી બનતી, પરંતુ આ ઘટના પચાસે પચાસ કબીલાઓમાં બને છે. અને આમ એક એક કરી અને પચાસે પચાસ કબીલાનો આવો સમય આવે છે કે એકાદ માણસને ઉપાડી જાય છે અને તેને ક્યાં લઈ જાય છે, શું કરે છે અને એ કોણ છે એની કાંઈ જ ખબર નથી. ત્યારે આજે ગાંગીને આ સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ તે નક્કી કરે છે કે હવે આ જંગલમાં મેળાનું આયોજન નથી કરવું, પરંતુ આ શું છે ને એને પકડવાનું આયોજન પહેલાં કરવું પડશે. આમ કહીને ગાંગી પેલા મહાસરદારની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે હે મહાસરદાર, હવે આપણે આ જંગલમાં મેળાનું આયોજન નથી કરવું, પરંતુ તમે પચાસે પચાસ કબીલાના સરદારોને અહીં બોલાવો, મારે એમનું કામ છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મહાસરદાર પચાસે પચાસ કબીલાના માણસોને સંદેશો પહોંચાડે છે કે તમે આવતીકાલે વહેલી સવારે મારા કબીલામાં હાજર થજો, તમારા બધાનું ખૂબ જ અગત્યનું કામ છે. ત્યારે મહાસરદારનો હુકમ મળતાની સાથે જ બીજા દિવસની વહેલી સવારે પચાસે પચાસ સરદાર આ મહાસરદારના કબીલામાં પહોંચી જાય છે અને તેમને મહેમાનગતિ કરાવી અને એક બાજુમાં બેસાડવામાં આવ્યા છે. અને પછી મહાસરદાર એમની વચ્ચે ઉપસ્થિત થાય છે. ત્યારે બધા જ સરદારોના મોઢે બસ એક જ સવાલ છે કે હે મહાસરદાર, તમે આમ અચાનક ઓચિંતા અમને પચાસે પચાસ સરદારોને બોલાવ્યા છે તો નક્કી વાતમાં કાંઈક ગહેરાઈ હોવી જોઈએ. સરદાર ઝટ કહો કે આમ બધા જ કબીલાના સરદારોને ઓચિંતા કેમ બોલાવ્યા છે? ત્યારે સરદાર કહે છે કે મેં તમને નથી બોલાવ્યા, પરંતુ તમને ગાંગીએ બોલાવ્યા છે. ત્યારે બધા સરદારો એકબીજાને કહેવા લાગ્યા, ગાંગી સાવ નવરી છે, એને કાંઈ કામકાજ છે નહીં, એટલા માટે આપણું પણ કામ ખરાબ કરવા માટે તેણે અહીંયા આપણને બધાને બોલાવ્યા છે. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો ગાંગી આ સભામાં પ્રવેશ કરે છે ત્યારે મહાસરદાર કહે છે કે આ સભામાં હવે ગાંગી આવી ગઈ છે, બોલ ગાંગી, તારે શું કહેવું હતું? ત્યારે ગાંગી કહે છે કે શું પચાસે પચાસ કબીલાના સરદારો હાજર છે ને? એમાં એક પણ કબીલાનો સરદાર બાકી તો નથી ને? ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, એ વાતની તું જરાય ચિંતા કરતી નહીં, કારણ કે જ્યારે મહાસરદારનો હુકમ છૂટે ને ત્યારે પચાસે પચાસ સરદારો અહીંયા હાજર થઈ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે તમારું સંપ મને ખૂબ ગમે છે અને સંપનું બળ એ ખૂબ જ સારી વસ્તુ છે. અને ત્યાં તો બધા જ સરદારો બોલી ઉઠ્યા કે ગાંગી, આમ ઓચિંતા અમને શું કામ બોલાવ્યા છે? અને તને ખબર તો છે ને કે બે જ દિવસ પછી અહીંયા મહામેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તો પછી એ મેળાની તૈયારીઓ પચાસે પચાસ કબીલાના સરદારો કરી રહ્યા છે અને એ કબીલાના એક એક સરદારના મોઢે બસ એક જ વાત છે કે આ વખતની સ્પર્ધા અમે જ જીતીએ, અને એ માટે તું અમારો સમય બરબાદ કેમ કરી રહી છે? જે કામ હોય તે જલ્દી બોલ, નહીતર અમારે મહામેળાનું આયોજન કરવા માટે અહીંયાથી નીકળવું પડશે. ત્યારે ગાંગી કહે છે કે હે સરદારો, સૌથી મુખ્ય વાત તો એ છે કે આ જંગલમાં મેળાનું આયોજન કરવાનું જ નથી. અને આમ જ્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો સમગ્ર સરદારો એકબીજાની સામું જોઈને કહેવા લાગ્યા કે આ ગાંગી બહારથી આવેલી છે અને આપણે એનો હુકામ શું કામ માનીએ? અને એ તો આજે એમ કહેશે કે આ જંગલમાં મેળાનું આયોજન નથી કરવું, આવતીકાલે એમ કહેશે કે તમે આ કબીલો છોડીને ચાલ્યા જાઓ, તો આપણે એની વાત થોડી માનવી જોઈએ. અને પછી તો પચાસે પચાસ સરદાર કહેવા લાગ્યા કે ગાંગી, અહીંયા મેળો થશે અને જરૂર થશે, અને તું રોકવાવાળી છે કોણ? ત્યારે ગાંગી કહે છે કે હું એક માનવતાના નાતે તમને એટલું કહું છું કે મારી વાત સાંભળો કે આ કબીલામાં ગઈકાલે રાત્રે એક માણસ ઉપર કોઈકે પ્રહાર કર્યો છે અને તેને ઉપાડી જવાની કોશિશ કરી, પરંતુ તે બચી ગયો છે, પરંતુ એનું લોહી તે ચાખી ગયો છે. અને તમને બધાને તો ખબર જ હશે ને કે એ જ્યારે પણ આવે છે અને લોહી ચાખી જાય છે તો એ માણસને તો ઉપાડી જ જવાનો છે. ત્યારે કબીલાના બધા સરદાર કહેવા લાગ્યા કે હા, એ તો હવે એના જીવથી ગયો જ સમજો, કારણ કે આ ઘટના આજથી નહીં પરંતુ લગભગ કેટલાય વર્ષોથી બનતી રહી છે અને એ પશુ છે કે કોઈ જંગલી દાનવ છે કે પછી માનવ છે એની પણ જાણ અમને નથી થઈ. ત્યારે ગાંગી કહે છે કે તો એ માણસનું મૃત્યુ થવાનું છે, એને પેલો દાનવ હોય કે જે હોય તે એ આવીને ઉપાડી જવાનો છે, એમ છતાં પણ તમને મેળાની પડી છે, એના જીવની નથી પડી.
ત્યારે સમગ્ર કબીલાના માણસો કહે છે કે અમે શું કરી શકીએ, અને અમારા કબીલામાં પણ આવી આપત્તિઓ ઘણીવાર આવે જ છે અને અમે હાથ ઉપર હાથ રાખીને બેસી રહીએ છીએ. એ માણસ છે કે શું છે એ આજ દિવસ સુધી કાંઈ ખબર પડી નથી. ત્યારે ગાંગી કહે છે કે આજે આ માણસ રહ્યો ને એનું મોત થઈ જશે ને એને ઉપાડી જશે એ વાત તો તમને નહીં સમજાય, પરંતુ હે સરદારો, તમારા 50માંથી એકાદ સરદારને જે દિવસે ઉપાડી જશે ને તે દિવસે આખો કબીલો રખડી પડશે. એટલા માટે તમને કહું છું કે માની જાઓ, અત્યારે આપણે કોઈ જ મેળાનું આયોજન નથી કરવું. અને હા, આપણે જો મેળાનું આયોજન કરવું જ હોય તો એના માટે ઘણો બધો સમય પડ્યો છે, પરંતુ સૌથી પહેલાં આપણે આને પકડીએ કે તે કોણ છે અને તે આમ પચાસે પચાસ કબીલાના માણસોને હર મહિને એકાદ વાર એકાદ માણસને કેમ ઉપાડી જાય છે. ત્યાં તો બધા જ સરદારો ઊભા થઈને કહેવા લાગ્યા કે ગાંગી, આ વાત અમને મંજૂર નથી અને અમે મેળાની તૈયારી કરવા માટે ચાલ્યા છીએ. તને ખબર નથી કે આ મેળાની રાહ અમે કેટલાય વર્ષથી જોઈ રહ્યા હતા અને 5 વર્ષમાં એક જ વાર આ મેળાનું આયોજન કરવામાં આવે છે, માટે આ મેળાનું આયોજન થશે અને એ માણસનું જે થવું હોય તે થાય, અમે તારી વાત સાથે સહેમત નથી. ત્યારે ગાંગી મહાસરદારની પાસે જઈને કહે છે કે મહાસરદાર, તમે કંઈક કરો, નહીતર આ માણસો મારી વાત નહીં માને અને પેલા માણસને મારી નાખશે. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, મેં તો તને પૂરેપૂરી સત્તા આપી, એમ છતાં પણ તારું કહેવું આ માણસો માનતા નથી. હવે તું જ કહે કે શું કરીએ? ત્યારે ગાંગી બધા જ સરદારોની પાસે જઈને કહે છે કે હે સરદારો, હું તમને એક વાત કહેવા માગું છું અને તમને તો ખબર જ છે ને કે હું જ્યારે અહીંયાથી નીકળી હતી ને ત્યારે મહાસરદારે મને એક ચેલેન્જ આપી હતી કે જો હું 3 જ દિવસમાં પેલી પીળા રંગની ઔષધિ લાવી અને અહીંયા સુધી પહોંચી જાઉં ને તો સરદાર મને મહાસરદારનું પદ સોંપી દેશે અને તેઓ એક સાધારણ માણસ બની અને અહીંયા રહેશે. તો આજે હું મહાસરદાર પાસે મારું એ પદ માંગુ છું. બોલો સરદારો, મારી વાત સાચી છે કે ખોટી, કે પછી તમારા મહાસરદાર આમ જ ખાલી વાતો ફેંકે છે? ત્યાં તો પચાસે પચાસ સરદાર ઊભા થઈને બોલી ઉઠ્યા કે ગાંગી, તું શું વાત કરે છે? અમારા સરદાર જે કહે ને એ કરી દેખાડે છે. ત્યાં તો મહાસરદાર ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યા કે વાહ ગાંગી વાહ, તે ખૂબ જ સારી યોજના બનાવી છે અને આમ તો તારું કહેવું આ સરદારો નહીં માને, પરંતુ તું એકવાર મહાસરદાર બની જા, પછી તું જે કહેશે ને એ તારા હુકમનું પાલન આ પચાસે પચાસ સરદારો જરૂર કરશે. ત્યારે ગાંગી કહે છે કે મને માફ કરજો મહાસરદાર, પરંતુ પેલા દાનવને પકડવા માટે મારે આ 50 સરદારોની જરૂર છે અને એટલા માટે મારે મહાસરદારનું પદ હાસિલ કરવું પડશે, નહીતર તેઓ મારું કહેવું નહીં માને. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, આ આપત્તિ દૂર થતી હોય ને તો હું જીવનભર એક સાદું જીવન જીવવા તૈયાર છું. મને સરદારના પદમાં કોઈ જ મોહ નથી. અને પછી સરદાર પચાસે પચાસ સરદારોની વચ્ચે આવીને કહે છે કે હે સરદારો, આજે હું મહાસરદાર મારા વચન પ્રમાણે બંધાયેલો હતો અને એને પૂરું કરતા એટલું કહું છું કે મારું આ મહાસરદારનું પદ આજથી હું ગાંગીને આપું છું અને આજથી આ જંગલની મહાન રાણી ગાંગી ગણાશે અને આ પચાસે પચાસ કબીલાઓ ઉપર આ ગાંગીનું રાજ ચાલશે, એ કહેશે એમ કરવું પડશે. અને આમ મહાસરદારના આટલા બોલ થયા ને એની સાથે પચાસે પચાસ સરદાર હાથ જોડી જોડીને ગાંગીની સામે પગમાં પડીને કહેવા લાગ્યા કે હે મહાસરદાર, હવે તમે જે કહેશો એ કરવા માટે તૈયાર છીએ, બોલો તમારો હુકમ ફરમાવો. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે સરદારો, અત્યારે તમે જે મહામેળાનું આયોજન કરી રહ્યા છો ને એ પડતું મૂકો, એ આયોજન કરવાનું નથી. અને જ્યારે હું કહું ને એ દિવસે હવે એ મેળાનું આયોજન થશે. ત્યાં તો પચાસે પચાસ સરદાર હાથ જોડીને કહેવા લાગ્યા કે મહાસરદાર, તમે કહો એ મંજૂર છે. હવે મેળાનું આયોજન ત્યારે જ થશે કે જ્યારે તમે રાજી ખુશીથી અમને રજા આપશો. અને આમ આટલું કહી અને સરદારો ફરી બોલ્યા કે તો હવે અમારે શું કરવાનું છે એ તો કહો. ત્યારે ગાંગી કહે છે કે હે 50 કબીલાના સરદારો, તમારા કબીલામાંથી સૌથી હોનહાર અને ખૂબ જ શક્તિશાળી સિપાહીઓ હોય ને એવા 50 સિપાહીઓ મને આપો. અને આમ પચાસે પચાસ કબીલામાંથી 50 50 સિપાહીઓ એ પણ ખૂબ જ લડાકુ અને શૂરવીર હોય એવા આવતીકાલે આ મહાસરદારના કબીલામાં મોકલી દેજો, કારણ કે આજે આપણે એ પકડવાનું છે કે આ કોઈ દાનવ છે કે માનવ, અને તે કેવી રીતે આવી અને આ માણસને ઉપાડી જાય છે. અને ત્યારે આ 50 સરદારો ગાંગીનું કહેવું માનીને કહે છે કે વહેલી સવારે તમને એક એક કબીલાના 50 50 સિપાહીઓ મળી જશે. આમ કહી અને આ સરદારો ગાંગી પાસેથી રજા લઈ અને પોતાનું મોં લટકાવીને ચાલી નીકળે છે. અને બીજા દિવસની વહેલી સવારે એ પચાસે પચાસ કબીલામાંથી 50 50 સિપાહીઓની ઘણી બધી ટુકડીઓ આવે છે અને 50 ટુકડીઓ આવી અને ગાંગીની સામું હથિયાર સાથે ઊભી રહી ગઈને કહે છે કે બોલો મહાસરદાર, હવે શું કરવાનું છે? ત્યારે ગાંગી કહે છે કે પેલો જે માણસ જે મોતના મુખમાં જવાનો છે ને, એનું જે ઝૂંપડું છે ને એની ચારે બાજુ આંટા ફેરા કરવાનું શરૂ કરી નાખો અને એક પણ સિપાહી ઊભો ના રહેવો જોઈએ. એ રાત દિવસ આ માણસના ઝૂંપડાની ચારે બાજુ આંટા ફેરા મારતા રહેવા જોઈએ. અને આમ ગાંગીએ આ 50 કબીલામાંથી 50 50 સિપાહીઓની ટુકડીઓ આવી હતી એ બધા જ સિપાહીઓને ભેગા કરી અને બે ટુકડીઓનું વિભાજન કર્યું, જેમાં એક ટુકડી રાત્રિ દરમિયાન ત્યાં પહેરેદારી કરી રહી છે અને એક ટુકડી રાત્રિ દરમિયાન પહેરેદારી કરી રહી છે. એટલી બધી પહેરેદારી થવા છતાં પણ એ માણસે જોરથી રાડ પાડી અને પછી તો સમગ્ર સિપાહીઓ જઈને દોડીને જુએ છે તો પેલો દાનવ ત્યાં નીચે જમીનમાંથી આવે છે અને તે જમીનમાંથી બહાર નીકળે છે અને એ માણસને ઉપાડીને જમીન માર્ગે લઈને ચાલી નીકળે છે. ત્યારે આ ઘટના જોઈ અને આખા કબીલાના ડોળા ફાટી ગયા કે આટલી બધી પહેરેદારી મૂકવા છતાં પણ આ માણસનું મોત થઈ ગયું. અને આમ પછી ગાંગી તેને કેવી રીતે પકડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.